નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. કથાકાર morari bapu, આ શબ્દ જ્યારે પણ લોકો સાંભળે છે ત્યારે હંમેશા તેમની કથા આપણા બધાના માનસપટ ઉપર છવાઈ જતી હોય છે, કારણ કે જેટલી લોકચાહના મોરારી બાપુની ગુજરાતમાં છે તેટલી જ ભારત અને વિશ્વભરમાં છે. કેટલા બધા લોકો તેમને ચાહવાવાળો વર્ગ તેમનો છે. જ્યારે પણ કથાનું આયોજન કરવામાં આવે છે, હજારો લાખોની સંખ્યામાં લોકો તેમને સાંભળવા માટે આવે છે અને ત્યારે હંમેશા તેઓ વ્યાસપીઠ ઉપરથી અવારનવાર કોઈકને ટકોર કરતા જોવા મળ્યા છે, કોઈકને હળવા અંદાજમાં યાદ કરતા પણ જોવા મળ્યા છે. હમણાં જ તલગાજરડાની અંદર એક કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં વ્યાસપીઠ ઉપરથી મોરારી બાપુએ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલને યાદ કર્યા છે. આમ તો આપણે બધાને ખબર છે કે અંબાલાલ પટેલ જ્યારે ચોમાસું આવે છે ત્યારે અવારનવાર વરસાદની આગાહી કરતા હોય છે, વાવાઝોડાની આગાહી કરતા હોય છે. ત્યારે કથા ચાલી રહી હતી, કોઈકનો પત્ર તેમને મળ્યો છે અને અચાનક મોરારી બાપુને અંબાલાલ પટેલ યાદ આવે છે. પરંતુ અંબાલાલ પટેલને યાદ કરતા તેઓ દરેક પરિવારને પણ એક સંદેશો આપે છે અને સમજવા જેવી તેઓ વાત કરે છે. સૌથી પહેલા તો આપણે મોરારી બાપુના મુખેથી જે દરેક પરિવારે સમજવા જેવી વાત છે અને અંબાલાલ પટેલને કેમ યાદ કર્યા છે તે સાંભળીએ.
ને મારા પતિદેવને કથામાં આવવાની ઈચ્છા થતી જ નથી, તેથી મને હર વખતે બાના બતાવે. આ વખતે મેં મહુવા આવવાની વાત કરી તો કહે કે વીસથી બાવીસ તારીખ સુધી ભયંકર વાવાઝોડું આવવાનું છે. કેટલા એનું નામ અંબાલાલ તો નહીં હોય? નથી લોકો કહેતા કે કોઈ એક વડીલ છે જે બધું ભવિષ્યવાણી ભાકે છે ને બધું બધું. મેં કીધું આનું નામ તો નથી લખ્યું, પણ એ તો નહીં હોય, કહી એ વો તો નહીં. હર વખતે બાના બતાવે. આ વખતે મહુવા આવવાની વાત કરી તો કહે કે વીસથી બાવીસ તારીખ સુધી ભયંકર વાવાઝોડું આવવાનું. વળી મહુવામાં તો દરિયો કિનારે છે. ઓલો ભાઈ કેવા બાના બતાવશે, એ દરિયો અહીંથી બહુ દૂર છે, એ આવશે ને પેલો તારી પાસે આવશે. ભવસિંધુ અગાધ પળે નરતે પદ પંકજ પ્રેમ ન જે કરતે. ગોસ્વામીજી લીખતે વાવાઝોડું આવવાનું છે, વળી દરિયો નજીક. પછી કહે કે શંકર ભગવાને સતીને દક્ષના યજ્ઞમાં જવાની ના પાડી તોય સતી ગયા તો શું પરિણામ આવ્યું? એટલે હું તને ના પાડું છું ને તું કથામાં જાય છે, વિચારી લેજે પરિણામ શું આવશે. મેં કહ્યું કે તે તેના પિતા દક્ષના યજ્ઞ હતો એટલે સતી ગયા. મેં કહ્યું આ તો મારા બાપ બાપુનો રામ યજ્ઞ છે એટલે હું જાઉં છું, મને કશું જ નહીં થાય.
આમે હું મહુવાની દીકરી છું, મારા બાપને ઘરે જવામાં કોઈ તકલીફ ના થાય અને મારી દીકરી દીકરો કેનેડા રહે, એટલે તેઓએ મને હિંમત આપી કે તું તારે મમ્મી જા, ભલે મારો બાપ બોલતો રહે, મોરારી બાપુને ત્યાં તને કોઈ જ તકલીફ નહીં થાય. આમ તેને પપ્પા તો ના જ પાડ્યા જ કરશે અને એ કાંઈ આવવાનું નથી કથામાં કોઈ દિવસ. છોકરાઓ કે એ આવવાનું નથી, એ બાપ આવવાનું નથી. મને એમ કે હું ક્રિકેટની, મને શું કે એનું આ બેન કે મારો પતિ શું કે, હું જેમ ક્રિકેટની કોમેન્ટ્રી ઘેર બેસીને સાંભળું છું એમ તું કથા ટીવીમાં સાંભળ ને, ત્યાં જવાની શું જરૂર છે? જુઓ, પણ હું જીદ કરીને મહુવા તો આવી બાપુ, હવે મારે શું કરવું, તમે જ સલાહ આપો. આપનું એક ફ્લાવર, નામ નથી લખ્યું. બેટા, આજની કથામાં જો તું અહીંયા હો તો કથા પૂરી થયા પછી પ્રસન્નતાથી જમી અને તારે ઘરે જઈ અને આજે અંબાલાલને ફોન કરી દેજે, આ ભાઈ સાહેબને, આ મિસ્ટરને ફોન કરજે કે બાપુએ જાહેરમાં તમારો બહુ જ વખાણ કર્યા છે અને બેટા એ પોતે ભલે નથી આવતો પણ તને તો આવવા દે છે ને, તને ભલે આ કથામાં ના પડે, પણ મારી વિનંતી, મને બાપ કહેતી હો તો વિનંતી, એને ફોન કરી દેજે.
હવે જ્યારે કથામાં આવવા માટે અહીંયા એક વાત કરવામાં આવે છે કે એક પરિવાર દ્વારા મહિલાને કથામાં આવવાનું હોય છે, તેમના પતિદેવ દ્વારા તેમને ના પાડવામાં આવે છે, પરંતુ આજ આખા હળવાશ ભર્યા અંદાજમાં તેઓ તેમના પતિને અંબાલાલ સાથે સરખામણી કરે છે, કારણ કે અંબાલાલને આપણે હંમેશા આગાહી કરતા જોયા છે. એટલે બાપુએ વ્યાસપીઠ ઉપરથી અંબાલાલ પટેલને પણ યાદ કર્યા છે અને જે રીતે દરેક પરિવાર માટે એક સંદેશ પણ આપ્યો છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.